પાટણમાં ભગવાન જગન્નાથજીની ભવ્યાતિભવ્ય 143મી રથયાત્રા ઉજવવા શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બેબાશેઠ પરિવારે ભગવાનનું મામેરું ભરવાનો બીજી વાર લાવો લીધો છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની મામેરા યાત્રા નીકળી હતી. પાટણમાં રથયાત્રાની પૂર્વ સંધ્યાએ પાટણ શહેરના બલેશ્વર મહાદેવ મંદિરની પાછળ આવેલી હિમજા સોસાયટીમાં રહેતા બેબાશેઠ પરિવાર દ્વારા ભગવાનનું મામેરું ભરવાનો બીજો વાર લાવો લીધો હતો. ત્યારે સાંજના સમયે જગન્નાથ મંદિરના કાર્યકરો અને ટ્રસ્ટીઓ વાતે ગાતે યજમાનના નિવાસસ્થાને મામેરું લેવા પહોંચ્યા હતા. ત્યારે યજમાન પરિવાર દ્વારા તમામનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યજમાનના નિવાસસ્થાને ભગવાન જગન્નાથજીની ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના હીરાજડિત અલંકારો, પીળા પીતાંબર, રેશમી વસ્ત્રો, સંગીતની સુરાવલીઓ સાથેના મામેરામાં યાત્રા નીકળી હતી. જ્યારે યાત્રામાં એક બગી, એક બેન્ડ, 3 ડીજે, વિવિધ રાસ મંડળીઓ, અદ્યતન લાઇટ ડેકોરેશન સાથે ઝાઝરમાં મોસાળ યાત્રા પાટણ શહેરમાં રાજમાર્ગો ઉપર નીકળતા જય રણછોડ માખણ ચોરના નાદથી પાટણ શહેરના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ આ દિવસે પાટણમાં આવ્યા હતા અને ભગવાન જગન્નાથના મામેરાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાટણ શહેરના રાજકીય અને સામાજિક આગેવાનો, વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં મોસાળા યાત્રામાં જોડાયા હતા અને એક જ કલરની સાડીમાં સજ્જ મહિલાઓએ મોસાળ યાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું.